અંકલેશ્વર શહેરમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી વચ્ચે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો માસ્ટર કમ્પાઉન્ડમાં રહેતા પટેલ ઝુલેખા મોહમ્મદના ઘરે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું હતું ગઈકાલે રાત્રે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડે મોબાઈલ મેસેજ દ્વારા રૂપિયા છ લાખ ઓગણત્રીસ હજારનું વીજ બિલ મોકલ્યું હતું આટલી મોટી રકમ જોઈને મકાન માલિક ચોંકી ગયા હતા તેમણે જણાવ્યું હતું કે બિલની રકમ જોઈ તેમને જણનાટી થઈ ગઈ હતી મકાન માલિકે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ કચેરીમાં રજૂઆત કરી હતી મહિલા અધિકારીએ જણાવ્યું હતું કે આ બિલ

બિલ છે બિલનું બિલમાં નામ આવે છે પટેલ જુલેખા મોહમ્મદભાઈ હવે મારો આ સ્માર્ટ મીટર એ લોકો બે મહિનાથી લગાવી ગયા છે તો બે મહિનાની અંદરમાં મારું આ પહેલું બિલ આવ્યું તો બિલ મારું આવ્યું છ લાખ ઓગણત્રીસ હજાર સાતસો ને ચાર રૂપિયાને ત્રીસ પૈસા હવે ગઈકાલે રાત્રે મારા પર બિલ આવ્યું આ તો મેં મારી મમ્મીને જાણ ના કરી નહીં તો મારી મમ્મી તાજા આ દુનિયામાં જ ન હોતે મને જ્યારે બિલ આવ્યું ત્યારે મને ત્યારથી મને છાતીમાં એટલો દુખાવો અને મારા માથામાં એટલો દુખાવો થઈ ગયો કે હું શું કહું મને આખી રાત કેવી રીતના મેં કાઢી છે તો મને કંઈ આઈડિયા પણ નથી કે એવી રીતના મેં રાત આખી કાઢી છે સવારે હું નવ વાગે ગઈ ત્યાં જીબીમાં ને ત્યાં જઈને અને મેં કીધું તો ત્યાં હું વાંચ કર્મચારીઓની વાર જોઈ કર્મચારી આવ્યા તો ત્યાં કર્મચારી મેડમને મેં પૂછ્યું કે મેડમ આવું છે તો મેડમે એવું કીધું કે હા એ જી બીની મિસ્ટેક છે સર્કલની મિસ્ટેક છે તો જો આવી રીતના સામાન્ય માણસને દરેક વખતે આવી રીતના બિલ આવે તો માણસ કેવી રીતના હેન્ડલિંગ કરશે અને તે ઓન ધ સ્પોટ ભરતા તો પછી ભરે પણ ઓન ધ સ્પોટ એને તાત્કાલિક એને એટેક આવી જાય એવું આ કામ થઈ ગયું કે જ્યારે વપરાશ ના હોય ને આટલું બધું બિલનું આવી જતું હોય તો આ લોકો શું ધ્યાન આપે છે જ્યારે સામાન્ય માણસ માણસ એક દિવસ બિલ ના ભરે તો ઓન ધ સ્પોટ આવીને તેની રિક્વેસ્ટ પણ સાંભળતા નથી ને કાપી જાય છે તેની કોઈ વાત સાંભળતા નથી જ્યારે હવે આ લોકોની ગવર્મેન્ટ સર્વન્ટોની જ્યારે મિસ્ટેક હોય છે તે તેનું શું કરવું ડિજિટલનો પ્રોબ્લેમ છે તેનું શું કરવું તો આના માટે શું કરશો અને આવી રીતના ને હવે આજે મને પણ મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડી ગઈ તો એના માટે મારે કોને કહેવું ને કોણ મારી ટ્રીટમેન્ટ કરાવશે